આગામી 21 અને 22 જાન્યુઆરીએ વડોદરા ખાતે ભારતીય વાયુસેનાના સૂર્યકિરણ એરોબેટિક ટીમ પ્રદર્શન કરશે. ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ એરોબેટિક ટીમ, કે જેને એસકેએટી પણ ઓળખવામાં આવે છે, તેમણે વર્ષ 2025નો પ્રારંભ તેમના ગુજરાત પ્રવાસ સાથે કરવાની તૈયારી લીધી છે. આગામી 21 અને 22 જાન્યુઆરીએ તેઓ વડોદરામાં મંત્રમુગ્ધ કરી દેનારું એરોબેટિક પ્રદર્શન કરશે. આ એર શો દરમિયાન આ સાહસિકો loops, rolls, head on cross, buzz અને ઇન્વર્ટેડ ફ્લાઇંગ જેવા શ્વાસ થંભાવી દેનારા એરોબેટિક દાવપેચનું પ્રદર્શન કરશે, જેથી દર્શકો માટે તે યાદગાર બની રહેશે. તેઓ લોકપ્રિય ડીએનએ દાવપેચ પણ રજૂ કરશે, જેમાં પાંચ વિમાનો સાથે મળીને આકાશમાં ડીએનએના માળખા જેવા હેલિક્સની રચના બનાવશે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.